Haryana પંચકુલામાં ત્રણ બાળકો સહિત એક જ પરિવારના 6 સભ્યોનો કારમાં મૃત અવસ્થા મળી આવી હતા, જ્યારે અન્ય એક વ્યક્તિનું હોસ્પિટલ લઈ જતી વખતે જ રસ્તામાં મૃત્યુ થયું હતું તેમ પોલીસ એક નિવેદન જણાવ્યું છે કે પોલીસને મૃતકો ઓળખ 41 વર્ષના પ્રવીણ મિત્તલ, તેમના પત્ની, દંપતી, ત્રણ બાળકો તથા તેમના માતા પિતા તરીકે કરવામાં આવી છે. દેવાના બોજમાં દબાયેલ એક જ પરિવાર 7 સભ્યોએ ઝેર ખાઈને આત્મહત્યા કરી લીધી હતી. તપાસમાં જાણવા મળ્યું છે કે પરિવાર દહેરાદૂનનો રહેવાસી હતો અને પંચકુલામાં બાગેશ્વર ધામમાં હનુમાન કથા સાંભળવા માટે આવ્યું હતું. કથા સાંભળ્યા પછી પરિવાર કારમાં પરત ફરી રહ્યું હતું ત્યારે તમામ સભ્યોએ રસ્તામાં ઝેર ખાઈને આત્મહત્યા કરી લીધી હતી. રાત્રે 11 વાગે પોલીસને માહિતી મળી કે કેન્ટર 29માં મકાનના 1200 નંબરની બહાર ઊભેલી એક જ કારમાં કેટલાક લોકો ગંભીર સ્થિતિમાં છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી તો કારમાંથી 6 મૃત મળી આવ્યા હતા અને એક સ્થિતિ ગંભીર હતી, જોકે હોસ્પિટલ લઈ જતી વખતે તેનું પણ મોત થયું હતું. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર પરિવારનું નજીકના લોકોએ કહ્યું છે કે પરિવાર મોટી રકમમાં દેવું હતું. પ્રવીણ મિત્તલ તાજેતરમાં દેહરાદૂનમાં ટૂર એન્ડ ટ્રાવેલ કંપનીના વ્યવસાય શરૂ કર્યો હતો, જેમાં તેમને ભારે નુકસાન થયું હતું. આર્થિક સ્થિતિના તંગીને કારણે પરિવારે આ દુઃખદ પગલું ભર્યું હતું. પોલીસના જણાવ્યા અનુસાર તેને ઘટના સ્થળેથી સુસાઇડ not પણ મળી આવી છે. આ ઘટનામાં સાક્ષી અને સ્થાનિક રહેવાસી યુનિત રાણા જણાવ્યું હતું કે તેને કારમાં 6 લોકોને ઢળી પડેલા જોયા હતા અને તેમના મોંમાંથી ફીણ નીકળી રહી હતી.